સુરેન્દ્રનગર જિલ્લામાં ઘુડખર અભયારણ્ય નજીક આવેલા ગામોમાં ઘુડખરો ખેતી પાકમાં વ્યાપક નુકસાન પહોંચાડી રહ્યા છે, જેના લઈને અંદાજે દસથી વધુ ગામોમાં ઘુડખર ભગાવો ખેતી બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું. જે અંતર્ગત આજે સુરેન્દ્રનગર ખાતે ખેડૂતો દ્વારા વિશાળ સંખ્યામાં રેલી યોજી કલેક્ટર કચેરીમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને ઘુડખરનું સ્થળાંતર કરવા માંગ કરી હતી. તંત્ર દ્વારા પંદર દિવસમાં આ મામલે કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. હાલ તો જિલ્લા કલેક્ટર દ્વારા આગામી પંદર દિવસમાં વન વિભાગ દ્વારા ઘુડખરને અભયારણ્યમાં સ્થળાંતરિત કરવાનું આશ્વાસન આપવામાં આવ્યું છે.
એ વધીને બાવીસ પચીસ વીઘાની ઉપજ નીપજ આવે. બાકીના આ ઘુડખર વાળા આ ખચ્ચર કાઢી મૂકે, ખચ્ચર ખાઈ જાય. રાત ને દિવસ જાગીએ છીએ, ખાવા ધ્યાન રહેવા નથી દેતા, છોકરાને હારી સડી અમે નથી પહેરાવી શકતા અને અમારે રાત અહીંયા જાગવું પડે. આ ઘુડખર માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ પાસ થાય, કરોડો રૂપિયા આ લોકો ક્યાં નાખે છે એનો કોઈ હિસાબ નથી. અને આ ઘુડખરોને અમારી સીમમાં, અમારા ખેતરોમાં, અમારા પાકથી આ લોકો પાળી રહ્યા છે. એને કંઈ પણ કરી અને એના અભયારણ્યમાં લઈ જઈ એને સાચવે.
જો તંત્ર પંદર દિવસનો આજે કલેક્ટર સાહેબે એમને કીધું છે પંદર દિવસમાં કંઈ નિરાકરણ લાવશું, નહીં લાવવામાં આવે તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરતા હતા તો શહીદ ભગતસિંહના માર્ગે પણ અમે આંદોલન કરી શકશું. ખેડૂતો જય જવાન.
કયા કયા ગામના ખેડૂતોને પ્રશ્ન છે, કેવી તકલીફ પડે?
નવ થી બાર ગામના ખેડૂતોને તકલીફ છે અને રાતોરાતમાં ખેડૂતોના પાકને રાતોરાતમાં સાફ કરી નાખે છે એક જ દિવસમાં.
અમારી મુખ્ય માગણી એ છે કે જે આ વન્ય પ્રાણી છે એને અમારી સીમ જમીનમાંથી ખસેડવામાં આવે અને એને સુરક્ષિત રીતે સ્થળાંતર કરી અને કચ્છના નાના રણ એટલે જે એના માટે અભયારણ્ય તરીકે આરક્ષિત કરેલો વિસ્તાર છે ત્યાં લઈ જવામાં આવે, કારણ કે આનાથી જે નુકસાન જઈ રહ્યું છે એ ખૂબ મોટા પ્રમાણમાં જઈ રહ્યું છે. આઠ નવ ગામના ખેડૂતો પાયમાલ થવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આજે જે પ્રમાણે કલેક્ટર સાહેબશ્રીએ અમને સંપૂર્ણ ખાતરી આપી છે કે પંદર કે વીસ દિવસમાં જવાબદાર વન્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક કરી અને આનો ઝડપીમાં ઝડપી નિકાલ કરવામાં આવશે.